બા જય સીતારામ.
જય સીતારામ.
હે તમને સમરીએ સ્વામી તમને સુંડાળા.
તમને સુડાળા. બીજા મામા લગનમાં તો હું રોઈ હતી, માર બાલો કર્યા હતા.
હેલો ફેમિલી, જય શ્રી શ્યામ, જય સિતારામ. આપ સૌને મારા જય રામદેવજીને આજના નવા વ્લોગમાં આપ સૌનું સ્વાગત છે. આવી ગયા છીએ સાકરિયા, શનિવાર છે, દાદાના દર્શન કરવા માટે. જોડે બા પણ છે. બા જય સીતારામ.
જય સીતારામ.
હા, જાનુને પણ આવી ગયા છે. તો જઈએ, દર્શન કરી લઈએ અને દર્શન કરાવીએ.
ના આવી જશે.
જય સીતારામ. ના ફૂટી.
સારું સારું.
સારું. ઓહો.
સામાન કાઢો પણ ઓ ના કાટલી પેલા બરોબર.
આમ ડાયરેક્ટ ના કરે.
બસ હું આખું ભરેલું છે, બહુ જ મીઠું છે.
વાહ જાનુબેન,
બહુ મોટું
મસ્ત મીઠું હતું હો. પીધું.
મોટું છે, ઘી એટલું છે તો તું અંદર
અલે ઉભા ઉભા,
લઈ લે લઈ લે લઈ લે લઈ લે, તું પકડી લે. હા લાય.
મમ્મી ના લોક. હા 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 હા.
અરે મોટું લઈને આવીશું એટલે ગોળ્યું મોટું ને
મોટું આવ્યું, મોટું. હા હા હા.
તું આ તો
જય સીતારામ કો.
આપનું યોગ્ય ગુપ્તદાન સ્વીકારવામાં આવશે, તે માટે કાઉન્ટર ઉપર સંપર્ક કરશો.
જય સિયારામ. જય સિયારામ.
જય સિયારામ.
આપના પગરખા યોગ્ય સૂચિત સ્થાન ઉપર જ.
અમુક જ નથી જોયા.
સરસ દર્શન થઈ ગયા છે. હે મમ્મી, થઈ ગયા દર્શન?
હમ બહુ મસ્ત દર્શન થઈ ગયા, મજા આવી.
બહુ મસ્ત થઈ ગયા. હવે જઈએ બજાર તરફ.
એક ફુવારા ખબર ખબર અંતર પૂછવા.
સમાચાર પૂછો. હા, આવી ગયા હતા અને કંકોત્રી વાંચી, એક મેરેજમાં જવાનું છે કાલે એટલે. અને જાનુબેન પણ કપડાં વાળવા બેસી ગયા છે અને મામી રસોડામાં કંઈક કરે છે, પણ એના પહેલા પ્રિશા પણ આવીને બેસી ગઈ છે. હાય, આમ આમ કરો બેટા, આમ આમ કરો. અને દાદા પણ બેઠા છે, તો આપણે ફટાફટ રસોડામાં જઈએ. મામી કંઈક બનાવું છે. શું બનાવો છો?
સબ્જી બનાવી, પછી જઈને કઢી બનાવું છું.
સબ્જી બનાવી દીધી, કઢી. છાશ જોઈને ખબર પડી ગઈ. જો દૂધ જેવી છાશ છે ને, દૂધ જેવી છાશ
એ આની અંદર નાખી છે મેં રઈ.
રહી નાખી એમ.
હો, પછી હા, સફેદ કઢી ઘણી નહીં આવડતી.
આ કઈ સફેદ કઢી બનાવો છો? એ તો મને નહીં આવડતી, મારે શીખવી પડે.
હા, જોઈ લેતા હે.
હા, રઈ ફૂટી જાય
હમ ફોન ના ફૂટી જાય.
પછી
પછી અંદર નાખવાનું જીરું.
જીરું ઘણું બધું લીધું છે ને આજે હું લેટ પડી જઈશ ભાઈ વિડીયોમાં.
લેટ પડી જશે જો.
તજ છે, લવિંગ છે,
પછી આ નાખવાના મરચાં, પછી જાય છે લીલા મરચાં, પછી જાય છે તજને લવિંગ, પછી જાય છે મીઠો લીમડો, પછી જાય છે ડુંગળી.
સૂકા મરચા, લીલા મરચા, હા હા, ડુંગળી, હા.
બરોબર ને? હવે એને જરા ઓમ કર, આમ કરવાનું, આમ કરવાનું.
પેલી બાજુ શાક પણ થઈ ગવાય થઈ જવાય. કોઈ મિક્સ કર્યું?
હમ મિક્સ બનાવી ફ્લાવર ને ગાજર, પણ ફ્લાવર પાછું ઘરનું છે, દવા વગરનું.
હા, ફ્લાવર ને ગાજર. હા, જો મારા કેમેરા ઉપર પણ પેલું એને બાફ આવી ગઈ છે.
હમ સ્મેલ આવી, મસ્ત મસ્ત સ્મેલ આવી.
કેવી કેવી આવી?
વ્હાઈટ કઢી એટલે વ્હાઈટ કઢી પરથી તો મને આજે એવું અનુમાન થઈ રહ્યું છે જાતનું તો પુલાવ બનવાના હશે.
હમ ના, આપણે ખીચ આજે ખીચડી બનાવીએ.
તાના ખીચડી બનાવવાની છે એમ. હમ તમે ચોક્કસથી આ વ્હાઈટ કઢી એકવાર ટેસ્ટ કરજો, ઘેર બનાવજો, બહુ જ મસ્ત લાગશે.
જે આજે તેલ લીધું ને એની જગ્યાએ ઘી પણ લઈ શકાય.
ઘી પણ લઈ શકાય.
હમ
અચ્છા, હા. અને સાધન સામગ્રી જે રોજિંદા જીવનમાં ઉપયોગી છે એટલું જ હોય છે, પણ ખાલી પેટલામાં હળદર નાખવાની હોય, એનામાં ના નાખવાની હોય.
હમ હળદર ના નાખવાની, ખાસ તજ લવિંગનો વઘાર કરવાનો.
અને બીજું કે હા, તો જ ને લવિંગ ચપ્પુ પણ આવી ગયું છે હાથમાં.
હવે જાય છે છાશ.
છાશ.
હમ
હમ જાડી, હા, ઘણી જાડી છાશ છે.
જાડી છે ને, થોડું પાણી.
દેખીએ ગાઈઝ is, વાહ, વ્હાઈટ કઢી તો વ્હાઈટ કઢી હો, દૂધની નથી પણ હો, છાશની જ છે, છાશની છે, છાશની.
હમ છાશ. હવે તારે હલાવવું પડે.
હા, હું લાવું, લાવો, અમે અમે કામ સંભાળી દઈએ.
તમે તમે કામ સંભાળો એટલામાં હું જરા બીજું કામ સંભાળું.
બીજું કામ શું કરવાનું? બીજું
કોઈને છાશ જોઈએ જ કહેજો.
<laughs> કોઈના છાશ જોઈએ તો કહેજો.
આપણે હલાવી દઈએ એટલામાં.
પછી એની અંદર જાય છે
શું જવા દેવાનું છે હજુ?
ચણાનો લોટ.
ચણાનો લોટ. ઓકે. આજે તો શું કહેવાય, પવન પણ ઠંડો ઠંડો આવે છે, ઠંડી એ લાગે છે, એટલે આવું બધું ખાવાનું થાય.
અને એ ઘઉંનો લોટ નાખો, ઓના વગર મન મન ન વર્તું.
ઘઉંના લોટ વગર હું એ તો કઢી બનાવું તો મમ્મી જેમ શીખી જીતી ના જોડે રહી કઢી બનાવીએ ને એટલે ઘઉંનો લોટ નાખવાનો.
હા, નથી થતી.
બધા એવું કે ચીકણી થાય, પણ અમારે બે નથી થતી.
અમારા બે હાથ બહુ રાખશે એટલે મને એ નથી થતી.
એમ ના ચીકણી નથી થઈ કે મારે નહીં થતી. હું એ કઢી બનાવું ને એટલે તો ઘઉંની લોટની જ બનાવવાની.
શું લઈને આવ્યો તો? શું લઈને આવ્યો તો?
કશી હનુમાન છે.
તાર દેરોણીને કોલે કોક લાયો તો?
મારા દેરના ઓલે તો લાવું તો બાકાતી હોય તો સારું જ પડત.
હે, હા, હું પપૈયું લાયો.
પપૈયું વેવાઈને ઘેરથી આવી છે ને કિશનના હારા ત્યાંથી.
હા હા હા.
મેં મારા દેર ના લાવી એને મા પૈસા પાવસ.
હે હે.
હવે કોઈ વસવાનું હોય ને તો નેકી દી ના કરતા તો હું આવી જાઉં, પાછું હું કાપીને ખાઉં.
હા, આલી જવાના. સાચી વાત છે. હા, સાચી વાત.
તું શાંગ.
હવે આપણે અહીંયા કઢી હલાવીએ છીએ, હવે થવા જ આવી છે.
હમ હા,
અને મામી અહીંયા ગેસ ચાલુ કરી દીધો છે, એટલે બીજું કંઈક બનવા મૂકી દીધું છે.
બીજું કંઈક મૂક્યું છે.
જુઓ તો ખરો, આ આટલું બધું બનાવી બનાવીને ખાખા જ કરો. હું બનાવી બનાવીને આલું તો એ બધો ખાખા જ કરો, એવી સિચ્યુએશન છે.
તોય ખાતે જાઓ, ખાતે જાઓ, ખાતે જાઓ, ખાતે જાઓ.
ખાતે જાઓ એવી કોમેન્ટ આવી હતી, ખાતે જાઓ ખાતે જાઓ. ગાઈઝ સુનો ના, ટામેટું કટિંગ થાય છે.
હમ
ગાઈઝ આપ દેખો ના, દેખો ના ગાઈઝ, દેખો ના, કોઈ હસતા નહીં, દેખો ના. અને હવે બનવા જઈ રહ્યું છે ખીચડી. આ ખીચડી પણ જોજો, શું તેલ ને ઘી બને છે?
ના, તેલ ઘી તો બહુ મોંઘું છે.
તેલ એકલું ઘી તો ખરેખરમાં બહુ મોંઘું છે, એમાં ચોખ્ખું ઘી તો બહુ જ મોંઘું છે. અને જો વિડીયો ગમતો હોય તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો, અવશ્ય કરજો, કરાવડાવજો. અને અહીંયા રઈ પણ નાખી દીધી છે ગરમા ગરમ તેલમાં. અહીંયા કુકર, અહીંયા જો કોઈ કુકરમાં કઢી બનાવતું હતું અમારે, એટલે કુકરમાં કઢી બનસ છે ને, અલગ વાત.
સ્ટીલનું ખરું ને,
સ્ટીલનું ખરું ને. હા,
એલ્યુમિનિયમ એટલે સ્ટીલનું તપેલું લાવવામાં લાવવામાં કુકરનો ઉપયોગ થઈ ગયો.
હમ જોઈને વ્લોગમાં આજે નવીનતા આવી ને. અને નાખી દીધું છે રઈ, રઈને જીરું, સોરી સોરી.
જીરું રહીને જીરું.
અને ખપક કે જા રહી હે હિંગ,
હવે જશે હિંગ.
સિંગ સિંગ.
હવે જશે લીમડો.
હવે જશે લીમડો, લીમડો, કડી પત્તા, કડી પત્તા,
થોડો નાખું અજમો, એટલે તકલીફ ના થાય કોઈ.
અજમો. ગેસ ના થાય, કોઈને તકલીફ ના થાય. આજે અહીંયા આપણી કઢી પણ થવા આવી છે. આ હા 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 આ હા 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 હા. અને હજુ તો પાછા વધારે નહીં વાગ્યા હો, પોણા પાંચ જ થયા છે હોજ ના. અને આટલી બધી તૈયારી થઈ જેમ રોટલી એકલી બાકી રહી.
હા, એટલે વહેલા બનાવી દેવાનું, બે વાર પછી ખાવું એમ.
ફટાફટ ફટાફટ બધું બનાવજો.
હવે નાખી ડુંગળી.
એ ડુંગળી નાખી અને અહીંયા ખીચડી માટે દાળ લીધી છે, મગની ને મોગર છે, મસૂર અને ચોખા.
બધી દાળો લીધી છે, ચોખા, મગ, મોગર, મસૂર, ચોખા.
અને આ હા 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 ટામેટું.
હવે જશે ટામેટું.
देखो गाइस, आवाज सुनिएगा, क्रिस का गाना सुनिएगा, ये आवाज भी सुनिएगा. ત્યાં જ હવે અહીંયા બડાઈ પણ છે.
અને ત્યાં જ ખાવા ઉપસ્થિત ખાવા વ્યક્તિ ઉપસ્થિત છે.
ત્યાં જ મારા મામા પણ આવી ગયા છે. હા બેન,
લાવ. હો,
વ્લોગ ચાલુ છે ને બેન, આ ખીચડીની રેસીપી આપે છે બેન. લસણ પણ જઈ ગયું હે ને અંદર.
લસણ પડી ગયું.
હમ
હવે એની અંદર જશે મરચું.
હા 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 વંગાર
સ્મેલ તો જો, આવી સ્મેલ શાક આપણે જો ને તો આવતી હતી.
એ જ તો મસ્ત સ્મેલ આવે. હા, આપણે કયો જો તો વિચાર લો, વિચાર લો, વિચાર લો.
સાકરિયા.
સાકરી આવી સ્મેલ આવતી હતી. હમ લો આવી રહ્યા.
હમ એની હા, એટલે એની અંદર જશે ખપક ચીઝ
ઈયોનો જોતો હતો ને. હા, અમે હાલ દીધા તમને. ખપક કે જાયગા, ખપક કે. વાહ, ચક્કા જામ. હા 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 આ બધું જોઈને તો ભૂખ નહીં લાગતી હોય ને, ભૂખ લાગે આ તો.
પછી ઘી.
હમ
હજી આપણે મેઇન વસ્તુ રહી ગઈ, મીઠું લાવો.
મીઠું આપે. જો ભાઈ, મીઠું હાથમાં ના અપાય, નહીં તો ખારું પડે. આમ આપવાનું.
અમે જો ખોળનો ઉપયોગ ઓછો જ કરીએ છીએ.
હા,
આ તો લગભગ મહિનો એ નીકળી જતી, એની અંદર થોડીક
ખાંડ નાખી ખીચડીમાં હે ને.
એક મહિનો નીકળી જતો હોય, કારણ એમાં ગોળ નાખો.
બસ ઓમાં એ નાખવાની ને થોડી, ઓમાં ગોળ નાખવાનો. બરોબર છે.
હવે જશે મીઠું.
મીઠું જો તમે એક વખત ચોક્કસથી આ ખીચડી બનાવજો, બહુ જ મસ્ત લાગે.
હમ અને ઘીનો વઘાર કરજો, બહુ મસ્ત લાગે.
ઉપરથી ઘી, હા, ઘીનો વઘાર કરવાનો અને ખાવા બેહો ને એ વખતે બી ઉપર ઘી લઈને ખાવાનું, બહુ જ મસ્ત લાગે.
હા, બહુ મસ્ત લાગે ને. ખાતા ખાતા ઘી આને યાદ કરવાની.
જુઓ, હવે અંદર પાણી નાખવાનું છે.
એની અંદર ગોળા પણ નાખો, એમ અમે નાખે નહીં.
હા, સિંગદાણા હે ને.
સિંગદાણા નાખવાના અંદર.
હા, અમને ઘણા બધા એવું કીધું કે તમારા રસોઈના વિડીયો બહુ સારા હોય છે, તો અમે અમે એના પર વધુ ફોકસ કરીશું અને તમારી કેવી ડિમાન્ડ છે એ કોમેન્ટમાં જણાવજો, તો અમે એ પ્રકારનો વિડીયો બનાવીશું,
હમ હજુ તમને નવી નવી વાનગી બનાવશું ને બતાવશું.
બતાવીશું પણ ખરા. ત્યાં જ અહીંયા હવે આ ખીચડી થવા દેવાની. હવે આ શાક પછી થઈ જવા આવ્યું છે, નહીં તો દાજી જશે.
હમ આની અંદર તો લીંબુ પણ નાખી શકો થોડું.
હા, લીંબુ પણ ન ખાય.
થોડી વાર પછી અંદર મસાલા નાખવાના, ધાણા જીરું પાવડર, ધાણા.
હમ અને અમે જે નાની નાની રેસીપી અહીંયા બનાવતા હોઈએ છીએ એ બધા ટ્રાય પણ કરે છે, એ પણ અમારા સુધી સમાચાર મળે છે અમને કે આ.
પણ કોઈ કોમેન્ટ નહીં કરતું.
હા, પણ એ ના ચાલે, કોમેન્ટ કરો અંદર કે ભાઈ અમે તમારી આ વાનગી બનાવી, અમને મજા આવી, કોઈ પણ વસ્તુ પણ સારી કોમેન્ટ કરો, જેથી અમને ઉત્સાહ, અમારા ઉત્સાહમાં વધારો થાય. કઢી થઈ ગઈ છે. બા અહીંયા ચાલે છે અને દેવકરણ દાદા પણ ચાલે છે. કેમ આજે ઘરે છો દાદા?
આજે છુટ્ટીનો દિવસ છે બેન.
છુટ્ટીનો દિવસ છે?
એટલા માટે છુટ્ટીનો દિવસ છે કે આજે સારા દિવસે જીઆઈડીસીમાં લાઈટ નથી.
હા, નથી આજે તો મોડાસામાં
હમ.
કાપ છે, મેન્ટેનન્સ કાપ છે, હે ને?
કાપ છે, મેન્ટેનન્સ કાપ છે.
હા,
લાઇટ ના હોય તો પછી ઘરે રહીને આરામ કરવો, જાત જાતના વિડીયો જોવા, હા, જનરલ નોલેજ મળે એવા વિડીયો જોવા.
આરામ કરવો. હા હા હા
એમાં એક વિડીયો તમારો પકડાઈ ગયો લગ્ન વખતનો આજે ઈમો પર.
હા
અહીંયા પેલો વરરાજાને પૂછ્યો છે ને એ વિડીયો.
હા. હે મમ્મી, તમે કેમ વાડીમાં આવ્યો?
અરે આ તો લીંબુ જોઉં છું, પણ નાના નાના, બહુ જ નાના નાના લીંબુ છે.
વાડીમાં આયા કે બગીચામાં આવ્યો?
બગીચામાં બગીચામાં બધું ગ્રીન ગ્રીન થઈ ગયું છે.
તમે એ ગ્રીન પહેર્યું છે ના, એ બધું ગ્રીન ગ્રીન છે. પાછળ ચીકુ એ દેખાય છે.
એ ગ્રીન અને ધુરી બેને ગ્રીન,
ધૂળી બેને ગ્રીન છે.
બધા ગ્રીન ગ્રીન થઈ ગયો.
હમ બેસો. શું ખાવાનું? આ ખાવાનું છે? ચા બનાવીશ તમે? હે, ચા બનાવીશ? હા હા. જાનુબેન, તો એ ફરીથી વિડીયોમાં આવો છો. એ વખતે વાત નથી થઈ. જય શ્રી શ્યામ.
જય શ્રી શ્યામ.
આ ખાવાનું લઈ લો ને, હાલ દો, ફાઈન આપી દો. કેમ છો જાનુબેન?
બસ એકદમ બઢિયા.
વિડીયો નિહાળો છો?
હા હા, ગમે છે ને.
ગમે છે કે ના ગમતા હોય તો જવાબ કહી દે, કહી દે.
તો પણ જોવા પડે. સાચી વાત કહી દીધી તમે આજે, મનની વાત કહી દીધી.
આ
હું લાઈ હું લાઈ
માથા સરખા થાય છે. ત્યાં જ સ્ટાર આવી ગયા છે.
હું લાઈ
તમે સ્ટાર છો યાર.
ઉપરની ચમકી હે.
ઓય,
સ્ટાર સ્ટાર હું ચમકી બસ કે
હા
ઓલી અલગ જ હતી તો.
એમ ના આવે.
હા, એમ ના આવે તો મને નહીં આવડતું.
તાર શ્યામ આવે.
પ્રથમ પેલા તમને સમરીએ સ્વામી, તમને
ના કેવું એની.
તમને સોડાળા સિદ્ધિ સિદ્ધિ ના દાતા રે દેવતા, રિદ્ધિ
સુંડાળા
એમ તો એમ તો બધા ડોળા હે.
સિદ્ધિ ના દાતા,
તાર દેવતા, મેર કરો ને ભગ.
મેર કરો ને મહારાજ રે.
કયો ઈમ આવે એમ કયો?
ઈમાં આવે, ઈમાં આવે.
હા, ઈ માં હું ભજનમાં નથી જતી, પણ થોડું થોડું તો મને આવડે છે.
ઓહો લે,
આવડે છે.
તો ચાલુ કરો તાન.
કેન્સલ ના કરાઈ નાખું.
અરે પણ ભૂલી જઈએ કે કયો નંબર હતો.
હમ
બસ કેન્સલ કર, મીશો ઉપર છે કેશ ઓન ડિલિવરી મારે કે હપુ શું કેન્સલ.
એવું થયું, મેં ફોન કર્યો ને તેમાં ભાઈ કે કોણ બોલો? મેં કીધું કૃષ્ણાબેન નાલા ને એટલું કીધું ખબર છે, કટ કરો, રોંગ નંબર છે.
મોબાઈલ થાકી જશ નો હોબળી હોબળી નામ તો
હા,
કીધું તું કેવા એક જ દિવસ તમારો નંબર માં જોડે આવી શકે.
ના કશો નહીં, હું હું કા ફોન કરું નંબર ઉપર જેને જોઈએ તો એ કરો.
હમ એટલું એટલું પણ તમારે બહુ નંબર બદલ બદલ ના કરવાના.
ના કરવાના. હા,
ના, એ બે જ નંબર હતા, એક બ્લોક થઈ, એક પૂરું થઈ ગયું નંબર, બીજો એક ચાલુ છે.
હા, એ જ મારા હાથમાં આવ્યો. હે,
બેઠો તા એટલી ગરમી હતી ને હું કમે તમારે
એ તમારા ફુવારા મેલ્યા હતા.
મારા બાપા ફુવારા મૂક્યા હતા ગરમી વાળો
હો, ફુવારા.
એ ફરી ફુવારા જવાય ન તારે
ગણવામાં
ના ના, એ હું એ ફુવારો અમારા ઉપર આવ્યો તો. હો,
ફુવારા મૂક્યા હતા.
સોટા પર વિજય કાકો મોડવા બેઠા ને તો
હમ
આમાં મોડવામાં પંખો નતો તો આમાં ગરમી નથી લાગતી, કારણ આજુબાજુમાં હેની ગરમી લાગતી હતી.
તમે તો હતું ને એટલે નથી લાગતું.
ના, ગરમી એટલી હતી પાંચમા મહિનામાં તો એમાં ગરમીના અંદર મોડવાના આખું પેક હતું તો બીજો બધાને ફુવારા મૂક્યા હતા.
આરતી લઈ લો ભાઈ, આરતી લઈ લો. આરતી
આરતી આઈ, આરતી આઈ, આરતી આઈ.
ઓ બાપા, અમારી કે કે મળવામાં આવે ને ઘે પડ્યો.
લાવો ભાઈ, આરતી મહિના નાખી તો
તમારા આવતા પેલા તમે તો.
તમે પણ હોભળો તો ખરી, એક કેસોરીઓ આ જોનજી અને ઈથી આ ભાઈ બેહી જશે ને મિહિરભાઈ મુયો જો મિહિરભાઈ અંદર જતી છે બધી
હા,
હા
સોરી હેડો ઘેરજી કોકનું હોદ દે કે આપણે ઘેર મૂકી બધી આખો ટોળો વાત અને ઘેર જ નથી રહી બધી.
હા, એક કે ના ઉઠ્યો, એક કે ના ઉઠ્યો.
ઘર એ લગન વખતે ઉનાળો તો તમારો લગન વખતે ઘર
એટલી ગરમી હતી એ. હા, તે કારો કરી છે સનસ્ક્રીન લોશન આલી છે
ગરમી એટલી હતી.
કારા તું આજુબાજુ કોકના ઘેર બેહીએ થોડી વાર કોક ઓળખાણ કરે.
સાચી વાત. તો ડાયરેક્ટ ઘેર
ડાયરેક્ટ ઓય ઓયથી તો હજાર પણ રથ ખ્યાલ છે ઘેર આવી જાય. મેં ઘેર આવીને કર્યું હું આટલો કલાક બે કલાક લગી તો હવારના વહેલા ત્રણ વાગ્યાનો ઉઠેલો તૈયાર થયો અને પછી બે કલાક એના રહ્યો આવી ગયો ઘેર.
એ કોકનું હુકે નહીં. એ હમ એ પણ તમારા લગનમાં તો શું કર્યું હોય જોનજી નો
પ્રસાદ આવ્યો, લો ખાઈ લીધો.
પ્રસાદ લઈ લે ભાઈ.
પસ પસંદ તે અમે એ ઘર બા ગયા ની બતાવ્યું તમે તમારા ઘેર તો મોલમાં બેઠો નો બીજે કાકો મોલમાં બેઠા, તમે આવ્યો ને પસ અમે તો ખાવા આવ્યો તો.
હા વા પણ તમે એ વહેલો ઘેર શું
અને પસ તો ઘેર જો
હા, આપણે બધો છેલ્લો હતો ખાવામાં, ખબર છે?
કરું?
છેલ્લો ખાવા તાર તો કોઈ
આ મેકઅપ ના ઉતરી જાય ને તો પંખા બેઠો હોય ઈ પણ.
અને બીજા મામા લગનમાં તો હું રોઈ હતી, મારા બાલો કર્યા હતા, બસ કોઈ તૈયાર નતું કરતું માનો ના જાનું.
શેમ તે તો પછી તા કરી નાખે.
બસ ગોપી એ મને તૈયાર કરી હતી, ગીતા માસી ગોપીએ.
ગોપી, તું જોતી હોય તો કોમેન્ટ કરજે.
કોમેન્ટ કર. દીપકા, અરે દીપકા મમ્મી યાદ આવી છે મન.
એ એ હું બનાવ્યું કૃષ્ણ?
કૃષ્ણા મમ્મી.
હું બનાવ્યો?
બટાકા ડુંગળીનું શાક, ઇન્ટરનેશનલ સબ્જી.
હે, બટાકા ડુંગળી. એ
હા,
કઈ પણ ના હોય પણ બટાકા ડુંગળી તો બધાને ઘેર હોય.
સાચી વાત છે, એ વાત સત્ય છે.
હોય, સાચી વાત.
પણ હાઈ લાગે છે.
હે ને દુર્બાઈ હું બનાવ્યું?
હા, મસ્ત લાગે છે અંદર.
દુઈ બાત કશું ને બનાવ્યું હે માર ભાભી બને.
કશું એને જ બનાવ્યું. યાર, હેમલ ભાભી જે ખાવું હોય એ બનાવી, આપણે તો લગ્નમાં જવાનું છે.
હા હા, હે માર ભાભી અત્યારે
હા
એ તાવ આવે છે તો ખીચડી બનાવી દઈ.
બનાવી
હા, મમ્મીને એ બનાવ્યું તો બતાવી દીધું.
અમે બનાવી દીધું.
સાત્વિક ભોજન બનાવ્યું છે માર ભાભી.
હમ તો બસ આજના માટે બસ આટલું જ. I hope તમને આજનો વીડિયો પસંદ આવ્યો હશે. જો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જુઓ વાતાવરણ એકદમ ઠંડુ ઠંડુ.
ઠંડુ ઠંડુ લાગે.
મમ્મીએ તો સ્કાર્ફે બાંધી દીધું છે. હા, તો બસ મળીએ કાલે નવા વ્લોગ સાથે. ત્યાં સુધી જય શ્રી શ્યામ, જય સીતારામ.